સવારના વાગ્યા છે 8 અને હવે જઈએ છીએ અમે ઘરે. અમે નહીં, હું એકલો. મારું મેનુ ભાખરી છે, બટેકા પૌવા છે, ગાંઠિયા અને મરચું તળેલું સાથે. નીકળી ગયા છીએ બહાર જવા માટે. લઈ જઈશ લગ્નમાં.
ઓકે, સારું.
ભાવિકની ત્યાંથી બેસીને પછી ગયા અમે સૌરભની ઘરે બેસવા, પણ ત્યાંથી ઉતાવળમાં અમારે નીકળવું પડ્યું, તો ત્યાં તો અમારે નથી કાંઈ વિડીયો લેવાનો. એ ઊભા છે બહાર, એટલે અમે ફટાફટ ભાગીને જઈએ છીએ અમારી ઘરે. એવું છું ને કેવલ? હે, મહેમાન અમારે બેસી ગયા છે. કેવલભાઈ કેમ છે? અને મહેમાન માટે બને છે નાસ્તો. જો
હાલે રતાળું કરી.
રતાળુ પૂરી બને છે, રતાળુ પૂરી જોવો તમે, મરી મસાલાથી ભરપૂર.
રતાળુ કાપેલું છે.
જો તમે
ચાલો બધા રતાળી પૂરી ખાવા. ચાલો બધા રતાળી પૂરી ખાવા.
ભાઈ ને કેવલભાઈ
રતાળુ બધી મેળાસ ખાવા.
પૂરીની મળ્યા છે ઝીંક બોલાવા, રતાળુ પૂરીની.
આવું અમે વિચાર્યું નહોતું, પણ હર્ષદ કુમારના પપ્પાએ બનાવી નાખ્યો. હા, આવજો. અને અમારે
તો વાગી ગયા છે અત્યારે 3:30. નીજ આવી ગયો છે સ્કૂલ પરથી અને બહાર રમે છે ટાઈડનું.
ના ના, બાથરૂમમાં ગયો.
ઓકે. અને રસોડામાં અમારે તૈયારી થઈ ગઈ છે. પપ્પા મહેનત કરી રહ્યા છે કાજુ કરીની. ચાલો તો અમારે થઈ ગઈ છે બહાર જવાની તૈયારી. મિત્રને ત્યાં જવું, મિત્ર મેલ્ટન રોડ ઉપર રહીશ તો થોડીક અને રોહિતની ઘરે.
ટાટા ટાટા.
ગયો છું ડાયરેક્ટ જોબ પર. મારા મમ્મી ને મારા પપ્પા ને બધા સાથે હતા, એ તો હવે રાધિકાને પિકઅપ કરીને જશે ઘરે. હું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. અને આજે પાછા અમે સૌરભભાઈ સાથે. સૌરભભાઈ આગળ આગળ દોડ્યા જાય છે. અને આજે બહુ જ મસ્ત વાતાવરણ છે. સૂરજ દાદા આવી ગયા છે, પણ આ મકાનની પાછળ છે, દેખાતા નથી, કેમ કે અહીંયા થોડો થોડો તડકો આવી ગયો છે. અને ઠંડુ ઠંડુ મસ્ત થોડું થોડું ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
વરસાદ નથી બિલકુલ આવેલો છે રાતમાં, રાત્રે વરસાદ પણ છે નહીં વરસાદ અત્યારે. સવારના વાગ્યા છે 8 અને હવે જઈએ અમે ઘરે. ડેઈલી રૂટીન થઈ ગયું છે અમારું આ, કેમ કે પહેલાં જોબ હું ઓછી કરતો હતો, હવે ફૂલ પ્લેસમાં ચાલુ કરી દીધી છે. જ્યાં સુધી ઇન્ડિયા જઈને ત્યાં સુધી, પછી ઇન્ડિયાથી આવીને પાછી ફૂલ પ્લેસમાં જોબ કરવાની છે. કેમ કે હમણાં જોબ ઓછી કરી હતી એકદમ જ, તો પછી મેં તો હવે ક્યાંય લઈએ, એટલા માટે જોબથી ઘર, ઘરથી જોબ બધું ચાલે છે. તો પહોંચી ગયા છીએ અમે ઘરે. અમે નહીં, હું એકલો. અમે આમ તો કેમ કે મારા પપ્પાએ નીઝને મૂકીને આવી ગયા છે સ્કૂલ ઉપર, અને સુરજ દાદા આવી ગયા છે. જો હમણાં ઇંકલીમાં મકાન આડા હતા ને, થોડાક ઉપર આવી ગયા ને હવે દેખાય છે. મસ્તીનું વાતાવરણ છે આજ. જય શ્રી કૃષ્ણ. તો સવારનું રૂટીન બતાવીને આવી ગયા છીએ રસોડામાં ખાવા માટે. તો આજનું મેનુ મારું જબરદસ્ત છે, તમે જુઓ મારું મેનુ. ભાખરી છે, બટેકા પૌવા છે, ગાંઠિયા અને મરચું તળેલું સાથે, અને ચા.
આ એમના બેન છે.
અને આ અમારી યમુનાબેનની ચા. જો દાદા નાખે જ ખાવા પીવાનું હો, અને કોક ખાવા બેહે એની હારે ખાવા બેસી જવાનું. સવારમાં એકવાર તો ખાઈ લીધું હોય, કોક બેઠો હોય ને એની હારે.
ત્રીજી વાર છે. સદી બેઠો તેની હારે પીધું.
જયદીપની હારે પાવ ને, આ પાવ ને ચા ખાધી હતી કા?
ની જાય ની જાય એને પી ગયો એ.
હા લઈ લે ને પપ્પા.
બધાને હારે બેહાય. કા મેડમ, બધાને હારે બેહો ને? બેન, બધાને હારે ખાવું છે ને તારે? હે નહીં તો હું કામ બેસી જાતો?
<laughs>
ના પાડતી પાછી.
બેસી જાય ને પછી ના પાડતી જાય,
હું શું તો સડાય
ન ચડાવવું પડે. ચાલો તો અમે નીકળી ગયા છીએ બહાર જવા માટે. જઈએ છીએ મારો ફ્રેન્ડ ભાવિકની ઘરે બેસવા માટે. બહુ જ વેધર આજે સારું છે, તો કીધું બેસી આવીએ.
હું આપું.
આ દાદા.
તો ઉપડી ગયા છીએ બધા. જયદીપભાઈ મૂકવા આવે છે અમને. યમુના, યમુના,
આમ જો બોલાવે, આમ જો તાર પપ્પા બોલાવે.
મારા પપ્પા, મારા મમ્મી, બધા ફૂલ ફેમિલી. રાધિકા સિવાય, રાધિકા છે જોબ પર, એટલે કેમ પાછળ લેશે?
અરે હા, આમ દેખાતો કાંઈ નહોતો ને, હું આમ આંખો બંધ કરીને આ કરતો હતો.
ઈ દે ને.
જો વેધર જો ખાલી, સુંદર તડકો નીકળ્યો છે.
ઈ ગાડી સાફ કરવાની છે.
આજ કેમ તડકો નીકળ્યો છે? આનો
પપ્પા તમે ભાગશાળી છો.
આજ તડકો જોવા મળે.
અટાણે તડકો ઓક્ટોબરમાં હોય નહીં.
ન હોય નવેમ્બર.
નવેમ્બર ઓક્ટોબરમાં ન હોય તડકો, એની જગ્યાએ નવેમ્બરમાં તડકો છે. વિચાર તો કરો. મારા પપ્પાની ભાગશાળી છે આ વર્ષે કે નવેમ્બરમાં તડકો હજી જોવા મળે છે. બાકી અમને તો ઓક્ટોબરમાં ગયા વર્ષે, એના આગલા વર્ષે ક્યારેક ભાગ્ય જોવા મળે, મહિનામાં કદાચ એકાદ બે વાર, પણ હમણાં તો એકાત્રા હોય તડકો, બે દી ઢાક હોય ને એક દી પાછો તડકો હોય. અમારે યમુના બેનને અમારી ઘરે તો બધા ખાવા બેસી જાય, પણ બીજાને ઘરે જઈને ત્યાં હોતે જોવો તમે
ભાઈ ઉપર ગંદુ નીચે ભાઈ, નીચે રાખજો બધું, ઓલું બધું બાકી છે ગંધારું.
જો બેસી ગઈ ને, એવું કઈ નહીં, ગમે ને ઘરે બેસી જવાનું ખાવા.
એટલે ગમે એનું ઘર છે, કોનું ઘર છે બેટા?
કા કાજલ આંટીનું
તો કોનું ઘર કહેવાય? ગમે એનું કહેવાય કે આ જો ગાંઠી આપ્યા છે કાજલ આંટી.
હા પા.
લોચો ન ખાધો એને?
તો જરીક ખાધો ને પછી એમ ના પાડી, આ ખાવા છે એમ, એને આ ભાઈ
છે
ઈ ભલ ઢોળાણો, ભલ ઢોળાણો.
એ ઓલે
લોચો ખાવા બેસી ગઈ છે અમારી યમુના. કા
એને હમણે કેમ ખાધું તો એમ કે ખાય,
આમાં ઢોળાણો ત્યાં ફ્રોક ઊંચું કરીને ખાતી હતી. કેમ ખવાય? આ ખા.
કેમ ખવાય?
અલે જાય વેરાણું અહીંયા આ ખા.
એને બધું આવડે છે.
અલે
અને ઝીણી સેવમાં મજા નથી આવતી એમ.
ખા લે ખા, હવે નહીં ખાય.
ના ના બિચારી
એમ તમે આણી કાઢો મારી છોકરીની, એમ હાલે?
એ પણ બહુ હોશિયાર છે. જો લે બતાવે કેમેરા મોઢું નથી લાગતું. કેમ જોવાનું બેટા, કેમ જોવાનું? એમ એટલે હાલો ખાવા કે ચાલો ખાવા
બસ
ચાલો.
વાળ આવી જાય શું કરે છે?
એટલે બહુ હારસ. આ બે ચોટલી આમ ગુથી ગુથીને એમ એમ ઓલો ફૂલડા નખાવાના.
ક્યાં પાર્લરમાં લઈ જઈશ
લાવ.
હા, પાર્લરમાં.
લગ્નમાં?
હા, મામાની જાનમાં હેરસ્ટાઈલ લેવાની છે, બે ચોટલી
ભણવા જાઉં તારે? હે, ભણવા જાઉં?
ફૂલ નાખવાના છે. કા
જાઉં તારે ભણવા?
જવું સ્કૂલે જાવું?
ઘણું 3 વર્ષે બેહાડે, 4 વર્ષે,
અહીં બુટ્ટી પહેરવીશ
આલે
4 થઈ તો હજી
અહીંયા?
આલે.
2.5 વર્ષની વાર,
ના, 3 વર્ષે નહીં થાય, 3 પૂરા થઈને ચોથે. હા,
2.5 વર્ષની વાત તો
હે સ્કૂલ જવું છે? હે
1.5 વર્ષની થઈ ગઈ.
આવજો આવજો.
આવજો જીણી.
હા, એ આવજો. ભાવિકની ત્યાંથી બેસીને પછી ગયા અમે સૌરભની ઘરે બેસવા, પણ ત્યાંથી ઉતાવળમાં અમારે નીકળવું પડ્યું. તો ત્યાં તો અમારે નથી કાંઈ વિડીયો લેવાનો, કેમ કે અમારી ઘરે આવી ગયા છે મહેમાન, તો એ ઊભા છે બહાર, એટલે અમે ફટાફટ ભાગીને જઈએ છીએ અમારી ઘરે. જોઈએ હવે કોણ મહેમાન છે, બરાબર. ચાલો તો અમે પહોંચી ગયા છીએ અમારી ઘરે. જયદીપભાઈ પાર્કિંગ કરી રહ્યા છે, તો જોઈએ હવે કોણ મહેમાન છે. જઈએ છીએ આપણે ઘર બાજુ.
અમે તમારી ઘરે આવ્યા ને અહીંયા તો કઈ છે જ નહીં.
એવું છું ને કેવલ? હે સચિનભાઈ આવી ગયા છે અમારી ઘરે. સચિનભાઈ અને કેવલભાઈ ધાનાણી. આવો સચિનભાઈ આવો.
કેમ છે?
છે
ખબર નહીં હવે.
એરિયો.
નહીં તો હું તો હોય.
સાવી કોની પાસે છે? આગળ હાલો.
હા સચિનભાઈ, બોલો બોલો.
તમારે પાણી નથી.
પાણીની બોટલ ના તેથી
પાણીની બોટલ એમને એમ છે.
પાણી હોતું લેવો, પાણી હોતું લેવો. કોણ આવ્યું?
મહેમાન અમારે બેસી ગયા છે.
હા,
કેવલભાઈ કેમ છે? અને મહેમાન માટે બને છે નાસ્તો. જો
હાલે હતાડો પડી.
રતાળુ પૂરી બને છે, રતાળુ પૂરી જોવો તમે, મરી મસાલાથી ભરપૂર.
રતાળુ કાપેલું છે ને આ પૂરી બને છે.
સચિનભાઈ ને કેવલભાઈ
રતાળુ પૂરી મેળાસ ખાવા.
પૂરીની મળ્યા છે ઝીંક બોલાવા રતાળુ પૂરીની.
આવું અમે વિચાર્યું નહોતું, પણ હર્ષદ કુમારના પપ્પાએ બનાવી નાખ્યું આવું.
તમે અહીંયા આવો એટલે તમને મારા પપ્પા જ્યાં સુધી છે ત્યાં સુધી કંઈક નવું મળી જ રહે.
એવું કામ કરો કે તમારા પપ્પાના વિઝા લઈ લો.
મારા પપ્પા તો એમ જ કહે છે અમારે ટાઈમ ઘટ્યો કે અહીંયા.
તો પપ્પાને બહુ મજા આવી છે,
તોય કે એક
કારણ કે બધું આવડે ને એટલે કામ થઈ જાય.
મહિનો તો આમ ગ્લેનફિલ્ડમાં કાઢી નાખ્યો નહીં.
પણ હવે 6 મહિના બોલાવો ને એટલે આપણે રેસ્ટોરન્ટ ચાલુ કરી દઈએ.
હવે 6 મહિના આવે એટલે અગાઉ કાર્ડ છાપી નાખવાના છે, ઓર્ડર લેવામાં આવશે.
ના ના, હોટલ જ નાની એવી ખોલી દેવાની.
અને જો અમારે યમુના તો બેહી જ ગઈ હોય ગમે એની હારે, હજી પૂરી બે ખાઈ રહી છે હો. એને સ્પેશિયલ પેલા ખવડાવી લીધું, જ્યાં મારા પપ્પા હારે પાછી બેહી ગઈ.
ખાવું પડે કે તો આમ આમ કે જો, આમ આમ ખાવું પડે એમ કે.
આમ હું કહેતો
લઈને જા રહી.
આવજો સચિનભાઈ, પાછા જમાઈ એમ આવી રીતે.
ચાલો મળીએ હવે, જમાઈ એમ આવશો, બધાને લઈને આવશો. રામ રામ.
હા આવજે કેવલ.
હા આવજો. અને અમારા ઘરે છોકરા આવ્યા ને તો હવે
હજી વાર છે સચિન આપણે.
પણ અત્યારે જેના આવશે એને હાસવા પડશે ને, એમાં પ્રોગ્રેસ આપણે કરવી ને તો એ આપણે હાસવી શકશે ને.
હા જેને આવશે ને હાસવા પડશે. હા એ આવજો બધાને લઈને પાછા.
ચાલો મળીએ.
તો વાગી ગયા છે અત્યારે 3:30. નીજ આવી ગયો છે સ્કૂલ પરથી અને બહાર રમે છે ટાઈડનું.
ના ના, બાથરૂમમાં ગયો.
છે. ઓકે. અને રસોડામાં અમારે તૈયારી થઈ ગઈ છે. એની તૈયારી છે પપ્પા?
કાજુ કરીનું શાક બનાવવાનું છે.
તો સાંભળ્યું તમે બધાએ,
કાજુ કરીનું શાક બનાવવાનું.
કાજુ કરીનું શાક બનાવવાનું છે પાછું. આ લગભગ બર્થડે પછી ત્રીજી વાર બને છે. તમે જોયું જ હશે વિડીયોમાં કેટલામી વાર બને છે. કાજુ કરી મારા પપ્પાનું હાથનું હવે હાવ જામી ગયું છે અમને, એટલે જ્યાં સુધી અહીંયા છે ત્યાં સુધી હજી એક બે વાર ખાઈ લઈએ એવી ઈચ્છા છે બધાની. તો આજે પાછું બને છે કાજુ કરીનું શાક. કાજુ કરીનું શાક ને ભાખરી હો, ભાખરી ભાખરી.
ભાખરી બનવાની, ચાલો.
એ હવે કઈ નાખતા.
જો મારા મમ્મી ને મારા પપ્પા મહેનત કરી રહ્યા છે કાજુ
ના ના, આમાં કરા પાંદડા
વાંધો નહીં.
કરીની.
કઢી કરતા ઓલું સ્ટીલનું ઓલું લઈ આવો તો.
આમાં વઘારવા કઢી આમાં કરવી છે.
આમાં શાક કરવું, ઓલામાં કઢી.
કઢી હા.
ઓલું લઈ આવો ને સ્ટીલનું બે હાથા વાળું.
મિત્રને ત્યાં જતા જતા ફાલ્કન રસ્તામાં આવ્યું. મિત્ર મેલ્ટન રોડ ઉપર રહીશ તો થોડીક શોપિંગ કરી લીધી.
હા, એ કેમ બોલતો?
જયદીપભાઈ મારી વાટે હતા. હા પાછળ મૂકી દઈએ. તો અમે આવી ગયા છીએ દેવી અને રોહિતની ઘરે.
આવવું જ પડે ને.
આજે એ આડી રાખ્યો યમુનાને.
અમે રહીને તો કે
જોતા.
તોડી નાખજો તું એને કઈ.
ભલે.
એ
દેવીને બહુ
હા,
જીજુ, ફોન મૂકી દો તો.
શરમ આવે.
એ મૂકશે જ નહીં.
કાલે જ હાર્દિકની કોમેન્ટ આવવાની જોજે.
હાર્દિક ની હું તો હમણાં તો મેં વાત જ નથી કરી.
હા, તે કહેતો હતો, ફરિયાદ કરતો હતો મને.
માસે ગયો તો.
એમાં હું
આવજો.
લે.
જો ટાટા એમ ના.
ટાટા કરજો.
યમુના.
ટાટા.
ટાટા.
અરે વાહ.
હા,
જોયું?
કેટલી વાલી છે, બધાય ફટાકિયા ફૂટ્યા ટચાકી.
તો રોહિત અને દેવીની ઘરેથી પહોંચી ગયો છું ડાયરેક્ટ જોબ પર. મારા મમ્મી અને મારા પપ્પા અને બધા સાથે હતા. એ તો હવે રાધિકાને પિકઅપ કરીને જશે ઘરે. હું અહીંયા બહાર જ ઊભો છું ગેટની, તો જાઉં છું અંદર. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.